વિજય વિશ્વ તિરંગા પ્યારા, ઝંડા ઊંચા રહે હમારા જેવા ગાન સાથે ઇકરા સ્કૂલ કેમ્પસ ગુંજી ઉઠ્યું. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Maro Awaaz News. વિસનગર બસ સ્ટેશનની બાજુમાં આવેલ ઇકરા સ્કૂલમાં પંદરમી ઓગસ્ટ નિમિત્તે ધ્વજવંદન કાર્યક્રમ યોજાયો. આ કાર્યક્રમની અંદર વિસનગર નગરપાલિકાના સદસ્ય બિલકિસબેન મંસૂરી, મુસ્તાકભાઈ બેલીમ દ્વારા ધ્વજવંદન કાર્યક્રમમાં ધ્વજવંદન કરવામાં આવ્યું. આ કાર્યક્રમની અંદર શાળાના ટ્રસ્ટીશ્રીઓ, આચાર્યો, શિક્ષકો અને સ્કૂલમાં અભ્યાસ કરતા બાળકોના વાલીઓ, બાળકો ઉપસ્થિત રહ્યા હતા. ધ્વજવંદન કાર્યક્રમમાં શાળાના બાળકો દ્વારા અલગ અલગ દેશભક્તિ ગીતો, દેશભક્તિની સ્પીચ, દેશભક્તિ વિશે અભિનય કરવામાં આવ્યા હતા. નાના નાના બાળકોની અંદર દેશભાવના જોઈને આવેલ મહેમાનો, ટ્રસ્ટીઓ સહિત સહુ લોકો આશ્ચર્યચકિત થઈ ગયા હતા અને બાળકોના આ અભિનય અને ગીતોને વધાવી લીધા હતા. આ સમગ્ર કાર્યક્રમ સફળ કરવા શાળાના આચાર્ય અને શિક્ષકોએ ખૂબ જ મહેનત કરી હતી.
વાર છોડને પાણી રેડે છે. ધીરે ધીરે વૃક્ષ મોટું થઈ જાય છે. તેને નવા પાન, નવી ડાળીઓ, નવા ફૂલ અને નવી ડાળીઓ ફૂટે છે અને થોડાક જ વર્ષોમાં એકદમ વિશાળ અને ઘટાદાર વૃક્ષ બની જાય છે. નવી ડાળી, નવા પાન અને નવા રોગ રૂપમાં વૃક્ષ એકદમ ખીલખીલતું હોય છે. ઠંડી હવામાં ફર ફરતું હોય છે. એવામાં થોડેક દૂરથી એક પંડિતજી આવતા દેખાય છે. શર્માજી શર્માજી આવતા દેખાય છે. શર્માજી ખરેખર ગરમીથી કંટાળેલા અને એકદમ ત્રાહિમામ ત્રાહિમામ પોકારતા પોકારતા આવે છે. શર્માજી.
હાય ભગવાન, કેવી ગરમી છે!
અરે, મને એક પેલું વૃક્ષ દેખાય છે. કેટલું સરસ, કેટલું મોટું વૃક્ષ છે. ચાલો, એના છાયામાં જઈને બેસું. હાશ, હવે મને ઠંડક થઈ. મને ખબર નથી આ વૃક્ષ કોણે વાવ્યું છે, પરંતુ જેણે આ વૃક્ષ વાવ્યો છે, ભગવાન તેનું કલ્યાણ કરશે. ચાલો, હવે હું નીકળું.
સરપંચી નીકળી જાય છે. થોડાક દિવસો બાદ ઇબ્રાહીમભાઈ આપણને આવતા દેખાય છે. ઇબ્રાહીમભાઈ પણ ગરમીથી કંટાળેલા અને ત્રાસેલા દેખાય છે. તે પણ વૃક્ષને શોધતા હોય છે, પણ તેમને કોઈ વૃક્ષ મળતું નથી.
या खुदा, कितनी गर्मी है, कितनी धूप है। गजब की बात है, इस आग लगती गर्मी में एक भी पेड़ नहीं दिखाई दे रहा। या खुदा, तेरी रहमत कहाँ है? इतनी गर्मी में मैं मर जाऊंगा। अरे, एक पेड़ दिखाई दिया। अब अच्छा लग रहा है। मैं उसकी छांव में जाकर आराम करता हूँ। माशाअल्लाह, अच्छा लग रहा है। अल्लाह तेरा बहुत शुक्रिया। जिसने भी ये पेड़ लगाया, उसकी खुदा खैर करे। चलो, मैं चलता हूँ।
ઇબ્રાહીમભાઈ નીકળી જાય છે. એમના પછી થોડા દિવસો પછી નેન્સીબેન આપણને જોવા પડે છે. નેન્સીબેન પણ ગરમીથી કંટાળેલા અને ત્રાસેલા હોય છે અને ઠંડકને શોધતા હોય છે.
ઓ જીસસ, કેટલી ગરમી પડે છે. Not even a tree can be seen in such scorching heat. આટલી ગરમીમાં તો હું મરી જઈશ. Not even a single tree is visible in such large tree. Oh God, એક ટ્રી દેખાયું. ચાલો, થોડા ટાઈમ ત્યાં જઈને બેસું. હા, હવે મને શાંતિ થઈ. I am feeling better. હવે કંઈક સારું લાગે છે. જેને પણ આ ટ્રી પ્લાન્ટ કર્યું છે, ગોડ બ્લેસ ધેમ. ચાલો, હવે હું નીકળું.
નેન્સીબેન નીકળી જાય છે. વૃક્ષ મનમાં મલકાતું હોય છે. કેમ? કેમ કે તેના છાંયડામાં માત્ર એક જ નહીં, બધા જ ધર્મના, બધી જ જ્ઞાતિના અને દરેક જાતિના લોકો આવીને બેસે છે, ફળ અને ફૂલ મેળવે છે. આ જોઈને વૃક્ષ મનમાં મલકાતું હોય છે, કેમ કે તેણે કોઈ જ્ઞાતિ કે જાતિ કે ધર્મનો ભેદભાવ વગર સૌને ઉપયોગી બનતું હોય છે. ને અચાનક જ જોરથી પવન ફૂંકાતો દેખાય છે અને ફૂંકાતા પવનની વચ્ચે એક અધિકારી, આંધીના તુફાનની વચ્ચે એક અધિકારી અને મજૂર આવતા આપણને દેખાય છે. મજૂરના હાથમાં ધારદાર કુલ્હાડી જોઈને વૃક્ષના ચહેરા પર ચિંતાના વાદળ છવાય છે.
રાજુભાઈ, આ નકશાના પ્રમાણે આપણે અહીંયા રોડ બનાવવાનો છે. આ રોડના વચ્ચે એક વૃક્ષ આવેલ છે. એ ક્યાં છે? તમને દેખાય છે? મેડમ, આ તો કઈ આ વૃક્ષ. ચાલો.
રાજુભાઈ, તમે વૃક્ષ કાપવાનું શરૂ કરો. હા રાજુભાઈ, આ વૃક્ષ કાપવાનું છે.
તમે જુઓ તો ખરી, આ વૃક્ષ કેટલું વિશાળ વૃક્ષ છે.
તો આપણને સરકાર તરફથી ઓર્ડર મળ્યો છે તો કાપવું જ પડશે ને.
મુકેશ, આજે પેલું પંદર ઓગસ્ટનું અમારે સ્કૂલની અંદર ફંક્શન ચાલે છે, તો ત્યાં હું ફંક્શનમાં બેસેલો છું.
તો પછી તને કેટલી પંચાયત છે, કાપવાનું કર ને.
બચાવો, બચાવો, કોઈ તો મને બચાવો.
બપોરે મારી વાઈફ આવવાના છે દુકાને, તો હું કહી દઉં છું લેતા આવો, તો બપોરે તમને આપી દઉં બપોરે.
ક્યાં ગયા શર્માજી? ક્યાં ગયા રહીમભાઈ? ક્યાં ગયા નેન્સીબેન? કોઈ તો મને બચાવો.
ઓકે.
મેં તમને બધાને કોઈ પણ ધર્મ, જાતિ કે જ્ઞાતિના ભેદભાવ વગર ફળ, ફૂલ અને છાંયડો આપ્યો છે. મને બચાવવાની તમારી સૌની ફરજ છે. મને બચાવશો તો જ તમે ગરમીથી બચી શકશો. મને બચાવો, મને આ અન્યાયથી બચાવો, બચાવો.
એ તને કેટલી વાર કહેવાનું, કાપવાનું કર ને.
હાય ભગવાન, શું થાય છે? યા અલ્લાહ, ये क्या हो रहा है? Oh my God, what are you doing this?
અમે વૃક્ષ કાપી રહ્યા છીએ.
કેમ?
અમને સરકાર તરફથી ઓર્ડર મળ્યો છે કે આ વૃક્ષ કાપવાનું છે, તો પછી મારે તો કાપવું જ પડશે ને.
ના, અમે આ વૃક્ષને કાપવા નહીં દઈએ.
તમે આ વૃક્ષને કેમ નથી કાપવા દેતા?
इस पेड़ ने मुझे छाँव दी है. આ વૃક્ષે મને ફળ આપે છે. This tree is giving me a flower and oxygen.
તો શું તમે સરકારના વિરુદ્ધ જશો?
હા, જરૂર પડે તો અમે સરકારના વિરુદ્ધ જઈશું, પણ આ વૃક્ષને કાપવા નહીં દઈએ.
એ તને કેટલી વાર કહેવાનું, કાપવાનું કર ને. સરસ, વેરી ગુડ. હું તમારી વૃક્ષ પ્રત્યેની લાગણી અને કર્તવ્ય જોઈને પ્રસન્ન થઈ. મને સરકાર તરફથી કોઈ ઓર્ડર નથી. આ તો એક નકલી ઢોંગ હતો અને તમે હવે આ કર્તવ્ય જોઈને હું પ્રસન્ન થઈ.
વૃક્ષ બચાવવું એ આપણા સૌની સૌની નૈતિક ફરજ છે. બચાવવા માટે એક જ ધર્મ, એક જ જ્ઞાતિ.
એ એક જ જાતિની જવાબદારી નથી, બધા જ ધર્મો અને બધા જ જાતિઓની જવાબદારી છે. જેમ આપણે આઝાદી વખતે આ એક થઈને સ્વતંત્ર મળી અને આપણને આઝાદી મળી, તેવી જ રીતે જો આપણે પર્યાવરણને બચાવવો છે તો એક થવું પડશે, સ્વતંત્ર થવું પડશે, તો જ આપણે પર્યાવરણને બચાવવું પડશે. આપણો ધર્મ હિન્દુ, મુસ્લિમ, શીખ, પારસી કે ઈસાઈ નથી. આપણો ધર્મ એ માનવતા છે.
વૃક્ષો
વરસાદ લાવો, પર્યાવરણ બચાવો.
વૃક્ષો બચાવો.
Thank.